દિયોદર પ્રજાપતિ સમાજની 13 દીકરીઓના સમૂહ લગ્નને લઈને તડામાર તૈયારીઓ. દિયોદર ખાતે પ્રજાપતિ સમાજની 13 દીકરીઓના સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે, જેને લઈને દિયોદર પ્રજાપતિ સમાજવાડી ખાતે તડામાર તૈયારીઓ થઈ રહી છે. તેમજ તારીખ 20/4/2025ના રોજ 13 દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે અને પ્રભુતામાં પગલાં માંડશે, જેને લઈને આજ રોજ તૈયારીના ભાગરૂપે સમાજના વડીલો, અગ્રણીઓ અને નવયુવાનો સમાજવાડી ખાતે મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં સમૂહ લગ્નની આમંત્રણ પત્રિકા જો કોઈ બાકી રહી ગઈ હોય તો શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ દિયોદરના પ્રમુખ તેમજ સમૂહ લગ્ન સમિતિ દિયોદરના પ્રમુખ દ્વારા તારીખ 18/4/2025ના રોજ લગ્ન લખવાનું અને 20/4/2025ના રોજ લગ્ન યોજાવાના છે, તો પ્રજાપતિ સમાજના દરેક ઘરે ઘરે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
અમારા દસપટી પ્રજાપતિ સમાજને પહેલાં તો સાદર પ્રણામ. અમારી દિયોદર કેળવણી મંડળ અને સમૂહ લગ્ન સમિતિ પ્રેરિત પ્રથમ સમૂહ લગ્નની અંદર ઘેર ઘેર પહોંચીને પત્રિકા જે પહોંચાડેલી છે એ એમને તો આમંત્રણ ખરું જ, પણ કદાચ કોઈ ભૂલચૂકથી કોઈને પત્રિકા ન મળી હોય સમાજના કોઈ પણ ઘરને, તો અમારું આખી કમિટી વતી અને આખી સમાજ વતી જાહેર આમંત્રણ છે. 18 તારીખે આપણે લગ્ન લખવાના છે અને 20 તારીખે સમૂહ લગ્નમાં સર્વે આપણી સમાજની દરેકે દરેક જનતાને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે જાહેર.
માત કી જય. આજ રોજ શ્રી પ્રજાપતિ કેળવણી મંડળ તથા સમૂહ લગ્ન સમિતિના તમામ સભ્યો, સમાજના આગેવાનો વગેરેની મિટિંગ મળી. આજ રોજ સમૂહ લગ્ન કરવા માટે આવતીકાલે 18 તારીખે લગ્ન લખવાનો પ્રોગ્રામ છે. એના પછી 20 તારીખે આપણે સમૂહ લગ્નનો પ્રોગ્રામ છે, જેના માટે સમગ્ર સમાજને પત્રિકાઓ પણ આપી છે. તેમ છતાં સમાજને હું જાહેર આમંત્રણ આપું છું કે કોઈને પત્રિકા મળી હોય કે ના મળી હોય તો તમામે તમામ 20 તારીખે વહેલાસર અમારા દિયોદર મુકામે કેળવણી મંડળની વાડીમાં હાજર રહેવા આપ સર્વેને હું વિનંતી કરું છું.